મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. થોડાક દિવસ પહેલાં આપણા લોકગાયક કિર્તીદાન ગઢવીએ જે સ્માર્ટ મીટરની તરફેણ કરી અને વીજ કંપનીના સ્માર્ટ મીટર છે એ ખૂબ સારા છે, એવા જો કીર્તિદાન ગઢવી જેવા માણસો જો આવું જાણ્યા જોયા વગરનું પોતાના નિવેદન આપતા હોય અથવા તો પ્રજાને ગુમરાહ લોકોને કરતા હોય, તો તમે લોક કલાકાર છો કે લોકોના દુશ્મન છો? આ અમારી પાસે ચોખ્ખો પુરાવો છે. કીર્તિદાનભાઈ ગઢવી, તમે ઓફિસમાં, પીજીવીસીએલની ઓફિસમાં બેસીને આ નિવેદન આપેલું છે અને જે સ્માર્ટ મીટરની અંદર ચાઇનાનું જે આ સર્વર ફિટ થવાનું છે, આખી ચાઇનાની કંપની આ બનાવીને કરવાની છે. સ્માર્ટ મીટરના તમામ ડેટા ભારતના લોકોના સ્માર્ટ ચીનની અંદર જવાના છે. તો કીર્તિભાઈ ગઢવી, તમે આવા નિવેદનો શા માટે? તમે કલાકારો, એટલે તમે મોટા ભાગના કલાકારો ભાજપના આ સરકારની મોટી મોટી કંપનીઓના ગલુડિયા કરીને બે થઈ ગયા છો. હવે તમે હટ કરી નાખી, હવે તમે અમારી પાછા ફરો, અમારી તમને વિનંતી છે. નહીંતર આડી ફાટકે લેવા દેવા વગરના તમે ક્યાંક આડીએ ચડી જાઓ. એટલે તમે દસ વાગ્યા પછી સુપ્રીમ કોર્ટનો હુકમ છે છતાં બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી તાગડ ધીના ઢાક ઢીકા નાચ નટીઓની જેમ કરો છો, એ હવે પછી બંધ કરી દેજો. તમે આવા નિવેદનો આપી અને લોકોને ગુમરાહ કરો છો. કીર્તિભાઈ દાન ગઢવીની તમામ વાત જેમ સ્માર્ટ મીટરની છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને.